આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિના બાપુના સાનિધ્યમાં અમે લોકોએ આ સંસાર છોડી અને સંન્યાસ ધારણ કરેલો છે. અમે સનાતન ધર્મની રક્ષા માટે, એના આગળ દપાવવા માટે અને જ્યારે જ્યારે જરૂરત પડે સનાતન ધર્મને ત્યારે ત્યારે કામમાં આવવા માટે આજે અમે ગુરુ દીક્ષા લીધી છે. અને અમારે ગુરુ મહારાજ છે એ જગતગુરુ શંકરાચાર્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ છે.
કેટલા લોકો?
અમે આજે અમારા જે ગુરુભાઈઓ છે, લગભગ 108થી વધારે ગુરુભાઈઓએ અમે દીક્ષા જે લીધેલી છે.